ઉમરેઠ એકડિયાની વાડી ખાતે શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો. શૈક્ષણિક ક્ષેત્રે શાળાઓમાં નવું સત્ર શરૂ થયું છે. આ નવા સત્રની શરૂઆતમાં શાળાઓમાં નવા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવતા હોય છે. આ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓનો શૈક્ષણિક કાર્યમાં ઉત્સાહ વધે અને સારી રીતે અભ્યાસ કરવામાં રુચિ ધરાવે તેમજ ઉત્સાહિત થઈ નિયમિત શાળાએ આવે તે હેતુથી પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. ઉમરેઠ બ્રાન્ચ એક કન્યા શાળા તથા બ્રાન્ચ બે કુમાર શાળા દ્વારા સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો. ઉમરેઠ એકડિયાની વાડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સતરામ મંદિરના મહંત ગણેશદાસજી મહારાજ, નગરપાલિકાના કાઉન્સિલર ભદ્રેશભાઈ વ્યાસ, રોહિતભાઈ તળપદા, સુરેશભાઈ જોશી, કન્યા શાળા બ્રાન્ચ એકના મુખ્ય શિક્ષક મયંક ભાટિયા, બ્રાન્ચ બે કુમાર શાળાના મુખ્ય શિક્ષક જીગરભાઈ પટેલ તથા બંને શાળાના શિક્ષકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉમરેઠ સતરામ મંદિરના મહંત ગણેશદાસજી મહારાજ દ્વારા શાળાના બાળકોને સ્કૂલ બેગ કીટ અર્પણ કરવામાં આવી તથા મહારાજે બાળકો ઉત્તમ શિક્ષણ મેળવી સફળ થાય તે માટે આશીર્વચન આપ્યા હતા. મુખ્ય મહેમાનો દ્વારા નવા પ્રવેશ પામેલા આંગણવાડી તથા પ્રાથમિક શાળાના બાળકોને વિવિધ પુરસ્કારો અર્પણ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કાલુ બડે, Gujarat Crime News, Umreth.